દીદી બેન તો કાયમ વેલ લાઈન ના લાગે.
હે તો તાર મને રોટલી ને એવું બનાવવા લાગતી હોય તો
હા
હા, ધરાક ખાવા હા ને
મારે ને ખાવી. સબી જ કહેવાય, સુબી નો કહેવાય, સુબી આપણે કેવી. જો ભાઈ કેટલી બધી Chocolate લેવો આપણે, લીલી બે Chocolate. જો ગજે ભાભી લેટ કિંજી કાલ ભજીયા ખાવા આવીને હું દેખાડી તમને. હા ખોટાડી હવે. હા હા
અંદર કોમેન્ટ કરીને કે અડધું છે કે આખું છે એમ.
હા પણ આમથી ન થાય ને નવ જણા ભજીયા. માની ઘેરે જવાનું હોય ને હું ડેટું હોય કોને ખબર. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે હે ને પહેલી વાર હે ને હું વહેલા ઊભો છો છું. કેટલા વાગે ખબર? સાત વાગે ઊભો છો તો સાત વાગે પહેલી વાર હો. નકર હું ક્યારે ઊભો નથી થયો એટલી વાર. યાને જગાડ દીધો ને તી કેવો દાંત કાઢે હવે રોતો હો તે પછી એ બોલે માં માં કરતો હો.
પેલા વખત કા હું કામ રોતો હો? બધાને જય માતાજી, જય બાપા સીતારામ.
હા
તમે તો વહેલા ઊભા થઈ ગયા તો
એટલે હા સાત વાગે.
તો
હા તો જો ભાઈ મસ્ત બને છે ગરમા ગરમ ચા.
અવિનાશ શું કે?
આજે તો બનાવવાનું મુહૂર્ત કર્યું છે.
હા, એ તો હું ખુશ છે.
હા તો ભાઈ ચા ને એવું બને છે ને બા બનાવે છે રોટલી. કબા લોટ બાંધી દીધો?
તો રોટલી બનાવું ભાઈ. હા
હમ કેવું ઊભા છે તમે?
હું સી છે કેટલા વાગે જાય છે?
સો વાગે ઊભા થઈ જશો?
હા, સો વાગે ઊભી સી છે.
હા
તો
મને તો હજી ઊંઘ આવે. હા હે
બહુ કવરાવા શીખી ગયો હમણાં.
બહુ કવરાવે કા દીદી? બહુ રોવે ને?
હમણાં ભાઈ ભાઈ થઈ ગયા.
તમે કેમ વહેલા ઊભા થાવ?
દીદી બેન તો કાયમ વેલ લાઈન ના લાગે.
હે તો તાર મને રોટલી ને એવું બનાવવા લાગતી હોય તો?
હા સાન બટન ખાવા ઊભા થાય ભાઈ.
હે તો રોટલી ને એવું બનાવવા લગાય તાર બાને.
સાન બટન
એટલે સા તારે વીડી બનાવે ભરા
તો ભાઈ જો અત્યારમાં બધું આવું બધું શરૂ છે. સાહેબ બને છે, રોટલી બનાવે છે, બધું બની જાય ગયું, નાસ્તો બાસ્તો કરી લઈએ કઈ.
માથે ભૂકી લે છે દેવા ભૂખ.
તો જો હજી બધા હુતા છે આ બાજુથી અંદર હુતા ને આપણે હે કે વહેલા હેર જાગી ગયા આજ પહેલી વાર. તો Family આપણે ચા રેડી થઈ ગયો છે અને સાથે છે મસ્ત મજાની ઘીવાળી રોટલી. તો નાસ્તો ને એવું કરી લઈએ. તો Family મારા અવિનાશભાઈ જો જાગી જશે અને બોર ને એવું ખાવા મળ્યા છે. કા અવિનાશ? કા તો તું બોલ છે નહીં, કઈ બોલ છે નહીં હો. ને અહીંયા શું હાલે અંદર?
હા ભાગ
હે આ કોણ લેવા બોર હે બેન?
રઘુભાઈ જાનું મોવે.
હા આમ જો આમ જો ઓલો જો ઓલો જો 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 આગળ જો જો તો આ આ કરતો કરતો કેવો પૂગી જાય. અને હજી શું ખોલે?
ધરાક
હજી ધરાક પડી.
તો
તમે ખાવા જ નહીં, પાછા એમ કહે કે કાંઈ લાવે નહીં.
તે ખા.
કેટલા કેટલા જમણ સુધી પડી રહી.
હાલો
હાલો લ્યો ખાઈ લ્યો.
હા, ધરાક ખાવા હા ને
મારે ને ખાવે. હમ હમ મને એવું ન ભાવે કાંઈ. બા હજી હે ને ભાઈ ગોદડીની તૈયારી કરે છે, ગોદડી બનાવે છે. જો કાબા
પડે ને હવે.
હમ સમજો, એ જો હજી આ કેટલા જમાના હાલે એ તો કઈ નક્કી છે નહીં ને.
તો તૈયારી કરવી પડે ને ભાઈ બધી.
હા કરવી જ પડે ને.
તો
હમ તો ભાઈ તો એવું હું ઘરે અત્યારે કામ હાલે છે, ગોદરીને એવું બનાવવાનું ને એવું હું અને સામે છે ને ઈવડે અત્યાર સુધી ને હાથસું એવું હોરતા હકે, તો હવે એ કામ હતું અધૂરું હવે પીડું રાવા દીધું છે, નાસ્તો કરવા વી ગયા. તો Family અમારા અવિનાશભાઈ નાઈને થઈ ગયા છે રેડી. કા અવિનાશ નહીં કરે તો જો સમજાય એ એ હા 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 નહીં હો.
હા કે હાલો.
અને ભાઈ અમારે જો અવિનાશની સુબીને એવું કાંઈ નાખેલું છે, એક અહીંયા છે અને એક અહીંયા છે, જો એક અહીંયા ટીંગાડી દીધી અને અહીંયા અમારા બે જણાની મસ્ત લાગે હો. પણ હવે કા અવિનાશ હાલ લાગે ને?
કેમ તો? હા કે હા
હે તો એ કરે
હા જીભ અંદર નાખે, જીભ અંદર.
હું. તો ભાઈ રૂપાએ હે ને રૂપાએ હે ને આ ગોઠવી દીધું.
અમારે જવું છે ગામમાં.
અહીંયા હે ને બીજી સુબી હતી કે આવડિયા આ હતું કે તે કાઢી લીધું હોય તેને તેને અને હે ને આવડિયા નાખી દીધી હે. તો આ કેટલી મસ્ત લાગે, ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો.
એટલી મસ્ત
હવે હે કે થોડાક ફોટા કઢાવીને આ ત્રણની સુબી હે કે આમાં ત્રણેયમાં સબીમાં આ નાખી દેવું ફોટા.
સબી સબી સબી.
હા સબી જ કહેવાય, સુબી ન કહેવાય, સુબી આપણે કહીએ.
હા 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 ગામમાં જવું કા?
ક્યાં જવું તમારા મા દીકરાને? ક્યાં જવું? ગામમાં જવું?
હા બબ્બુ લે બબ્બુ,
હે હા તો એ મા દીકરો આટા મેરા કરશે, આપણે તો કઈ હે નહીં, આપણે રહીએ અહીં હોવાનું, આપણે તો મોજ નહીં હો.
તમે બાપ દીકરો રાખો.
તું જા.
હાલ જાવ ને ગાય કે બી આવો આટો મારી.
હમ હમ તું જા. તો Family અત્યારે થઈ ગયા છે બપોર અને બેસી જશે એમ બધા જમવા. જો મસ્ત હરીકવાનું શાક છે, પણ આપણે હે ને હિંગુ ન લીધેલું હોય, કઢી હોય વધારે. અહીંયા હિંગુ હે, હિંગુ.
અમને ભાવે, તમને ને ભાવે. વીડિયો બનાવ, વીડિયો બનાવ, વીડિયો બનાવ.
હા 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 એ જો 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 કા વિનાશ?
બે બે
હા હિંગુ ખાઈ દઈ બાન બધા બેસી ગયા કાબા.
હાલો ખાવા કે, હાલો બધાય ખાવા કે ભાઈ,
હમ જો જો હિંગુ ખાય
ખાવા એમ કે.
ખાવા. હા ખાવા. તો ભાઈ સાઈઝ છે, રોટલા છે, હરીકવાનું શાક છે. હા અહીંયા
અહીંયા અહીંયા એને વીડિયો બનાવ.
હારો હાલો તો બધાએ જમી લઈ, મસ્ત મજાનું જમવાનું છે. હરીકવાનું શાક મારું ફેવરિટ છે, મજા આવે ખાવાની. પણ હે ને કઢી ભાવે ખાલી, એમ હિંગુ ન ભાવે. એ શું ખાય?
હા કરતી હતી.
હા કટેટી ખા લે, ખાઈને પછી ભાઈ કે હા કટેટી પડી કે તો મોળી મસ્ત મજા આવે ખાઈને પછી ખાવાની હા કટેટી એવું.
હા
તો હા કટેટી ખાવા મળી. હવે બેન હવે ખાવા આવી તે વાયરો ન બેઠી
તે મને ભૂખ નથી લાગી, હવે લાગી ગઈ.
હમ પાંચ પાંચ મિનિટની અંદર એને ભૂખ લાગી ગઈ. જા જા લે. હા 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 લે આમ જો જો એક ના એક અહીંયા બેન અને અહીંયા બા. કબા કેમ પણ?
હા ભાઈ,
બા તો હમણાં જ આવ્યા, ગોદડિયું કરતા હતા.
હા એમ બા.
મારે ભાઈ કામ કરવાનું હોય,
હમ હમ બાને કઈ કામ જ ન કરવાનું નહીં, તમારે કરવાનું હોય બેન, જે કરવું હોય ને.
મારે મારે તો રાખવાનું હોય ને મારા.
હા જો ભાઈ હવે થોડી વખત હાંડી રૂહે કે લાડ નહીં રહ્યું તો હોરા મીડા ઓલા પણ.
આખો ભર હતો અહીંયા, થોડો મોટો ભર હતો, મોટો સનક હતો.
હા કવડો હતો એવું છે.
હા તો
ગામમાં શું લેવા જવાનું છે?
એટલે ભાઈ રાનીભાઈ મેંદા લોટ લઈ ગઈ ની બાઈ હારું શક્કરપારા બનાવવા મારે.
એવું હે?
જો આવીને શક્કરપારા ખાવ ભાઈ.
એ ભાઈ છે ને જાતા નહીં, એને એકને ગાડી આવડે ને.
ભાઈ
બે બે વાર જો, એક વાર અહીંયા ગાડી હતી ને એટલે અહીંયા લીધી. હા
રાનીભાઈ શક્કરપારા બનાવી દઉં તો પછી એવું.
એવું હે?
હા, નકર ખોટી મારે યાર બાત છે.
હારું હાલો ભાઈ, ગામમાં જાવ અને મેંદાનો લોટ લાવવાનો. મેંદાનો જ ને
હા, મેંદાનો ભાઈ, સીનાનો નહીં ભાઈ, મેંદાનો હો.
નહીં, સીનાનો.
છે લોટના ભજીયા બને બેન.
એમ કે એમ કહું કે એટલે સીનાનો લોટ લાવે કે એટલે હું ભજીયા બનાવીને ખાઈ લઉં.
હા એમ એને એમ.
એને ભજીયા બહુ ભાવે કે એટલે એટલે ભાઈ
હા હા. તો ભાઈ ગાડી રેડી થઈ ગઈ છે અને ગામમાં જાવ અને ફટાફટ કે મેંદાનો લોટ લઈ આવું. તો ખાસ મારા ભત્રીજાનો Birthday છે, હેપી Birthday.
Thank you.
હા જો Chocolate દેવા આવ્યો છે. Chocolate લેવો?
હા,
જો ભાઈ કેટલી બધી Chocolate લેવો. આપણે લીલી બે Chocolate જો બે લઉં ને
ખાવી એટલી લઈ લો ને.
તો વાંધો નહીં, આ બસ બે જ ખાવી. હવે એનો Birthday હતો બધા હે ને એને ખાસ કરીને હે ને હેપી Birthday કમેન્ટની અંદર લખી નાખજો. જયદીપનો Birthday છે.
હા.
તમારા મેડમ જોવા અહીંયા ધોવા મીડા છે વાસણ હવે બધા કા.
હવે હંધુ કામ થઈ ગયું ને આ કપડા તે ધોવા વ્યા.
હા હા હંધુ શું કામ કર્યું ને ભાઈ તમને દેખાડું હું. આ વિડીયો છે ને આપણે એક દિવસ લેટ આવવાનો છે, કારણ કે આપણે બનાવ્યા છે શક્કરપારા કા બેન.
હા હો.
અને આ શક્કરપારાનો ફૂલ રેસીપી વિડીયો જોવો હોય ને તો આપણી ચેનલમાં પહેલાંનો વિડીયો આવી ગયેલો હોય, તમે બધા ન જોયો હોય ને તો જોઈ લેજો. બહુ મસ્ત મસ્ત શક્કરપારાનો ફની વિડીયો છે બનાવેલો મસ્તીનો, તો જોઈ આવો, જોઈ લેજો બધાય. અને પહેલાંનો જ વિડીયો છે, કાલનો વિડીયો છે ને શક્કરપારાનો, તો મસ્ત મજાનો છે, જોઈ લેજો કોઈ ન જોયો હોય ને તો. અહીં અમારા રમેશભાઈ જો ગા દોવે છે મસ્ત મસ્ત, ગા ને એવું દોવાનું ને એવું હોય, પછી હાજે બીજું કાંઈ કામ ન હોય, જો એવું હું માલનું ને એનું કરવાનું ગોદી ભાભીને એને. અહીં તો લેટે નહીં, લ્યો અંધારું થઈ ગયું. ગોદી ભાભી લેટ કિંજી
અમારે ઘેર લેટ વધી આવે તો
રીજી આ દર્શનને કોની
હે
દર્શનને કો લેટ કરે.
દર્શન ને આવડે જ કરે લેટ.
વાહ વાહ જો ભાઈ જો શક્કરપારા ને પૂરી ને એવું બનાવ્યું હે ભાઈ મસ્ત મસ્ત.
જેમ રામ પીડી આવી.
આ પૂરીયું હે, ઢેબરા કાં હે? અહીં ઢેબરા. ઓહો હો બધી ભાભીની ભાઈ પાંચ જણા પણ બનાવે બધું હો ભાઈ, ટોટલિંગ વસ્તુ બનાવી નાખે.
તો પાંચ જમણ ખાવા થાય ને એમ.
હા ચાર પાંચ જણ ખાવા થાય ને પૂરી ને ઢેબરા ને શક્કરપારા.
પૂરી તો એક જ દી ભાવે, પછી કાલે તો ભાવશે નહીં પૂરી.
હા હો
વાહી થઈ પછી ન ભાવે પૂરી.
હા એ વાત સાચી. જો ભાઈ એવું બધું બનાવ્યું હે ગોદી ભાભી એને. હવે હંસા ભાભીને ઘેરે ના હું બનાવીને જોઈ આવી. તો Family જો હંસા ભાભી એને ખાલી પૂરી જ બનાવ્યું, શક્કરપારાનું કઈ ને બનાવ્યું?
એવું મેં ને બનાવ
જાવ જાવ બનાવો બનાવો કંઈક
એવું આજ ન બનાવવાનું હોય, કાંઈ ન બનાવવાનું
હંધું બનાવવાનું હોય, ખાવા હાટું બનાવવાનું હોય, કઈ દેખાડવા હાટું ના કે આજ નો બનાવવાનું હોય, દેખાડવા હાટું બનાવવાનું ન કર તો કરે તી હંધું બનાવાય.
તો કાલ માં ભજીયા બનાવવાનું છે ને તે.
હા એ હા હા તો હું કાલ ભજીયા ખાવા આવીને હું દેખાડી તમને.
એટલે હો
હા ખોટાડી હવે હા હા
આમ તો પડીકું લાવીને જ મોકલશે દરો.
એ હશે ઢોકળીયું કરવા હાટું તે.
રોકડીઓ ના કરવાની, ભજીયા બનાવવાના છે મારે કાલ.
હા એ તો તમે કેટલા જણા છો ઘરમાં?
અમે ઘરમાં છે એમ નવ જણા છે.
નવ જણા. હા અડધા પડીકા થઈ રહે, અડધું પડીકું હે થઈ રહે. આ તે આ આ એક પડી કે ભજીયા ધીરે.
એમની અંદર કોમેન્ટ કરીને કે અડધું છે કે આખું છે એમ.
હા પણ આમથી ન થાય ને આ નવ જણા ભજીયા લાવ્યા છે ઢોકળીયું કે વડી કરવા ખોટે ખોટું અને પાછા કે ભજીયા કરવાના.
એથી જ રે અમારે.
હું તમને કાલે દેખાડી કાલે હું ભજીયા બનાવીને ખાઈ કે નહીં એમ. જોજો તમે બધા ખોટા હાવ. કાં શું બેન, સાચી વાત કે? હા. અને ભાઈ જો હવે હંધું તળવાનું ને એવું અહીંયા પૂરું થઈ ગયું છે બધું. હવે આપણે જઈ ઘેરે. અને અમારા સાહેબ જો એ કેવા રમે છે, રોતો હા ઘડીએ કાં રોતો હો ને હતો જોતો ઈ મોઢું સોળે. તો Family આપણે હવે વ્યવસ્થિત છે ઘેરે. અને આ તો અમારે હે ને કાંઈકનું કાંઈક ગોતતી જ હોય. કાં કાં જવું
મારે જાવું છે, આમ જાવું ને
એને હે કે માની ઘેરે જવાનું, બીજે ત્યાં જાય કોઈ જે તારું તમે ત્યાં સાંભળ્યું કે કોઈ જે ત્યાં બીજે ત્યાં ગઈ હોય એમ. એને માની ઘેરે જવાનું, માની ઘેરે જવાનું હોય ને હું ડેટું હોય કોને ખબર.
બેઠો તો હું કાંઈ ન હોય ડેટલ પણ જાવું છે.
હા ના જાય તોય જાય એમ. તો ભાઈ જો એની અંદર પેકિંગ હાલે છે. તો એને લુગડા લઈ લીધા છે, એવું બધું લઈ લીધું છે. અને અત્યારે આવું છે કાં હવે?
હા જાય હવે.
હા જઈએ હવે. તો ભાઈ એવું બધું છે. અને આજનો આ બ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.